ગુજરાતીમાં કહેવત છે, આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો. એવું જ કામ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અને સુરત મહાનગરપાલિકામાં થઈ રહ્યું છે. આપણે અત્યારે ઊભા છીએ આઇકોનિક રોડ, જે વરાછા સરથાણા ઝોન બીની અંદર અમારી માંગ હતી ને પહેલો આઇકોનિક રોડ બની રહ્યો છે, ત્યારે એ રોડનું કામ એક વર્ષ જેવું શરૂ છે, એક વર્ષ થઈ ગયું લગભગ. પણ અહીંયા જે પરિસ્થિતિ છે કે અહીંયા એક નાનો એવો ખાડી બ્રિજ હતો, કોઈ કોઈ ભૂંગળાઓ નાખી વર્ષો પહેલાનો એક બ્રિજ બનાવેલો, પણ આ આઇકોનિક રોડ મંજૂર કર્યો એને ઓછામાં ઓછા બે વર્ષ પહેલાનો સમય છે ત્યારે મંજૂર કરી નાખેલો. ત્યારે આ અક્કલના ઓથમીર લોકોને એ ખબર ના પડી કે ભાઈ અહીંયા બ્રિજ બનાવવો છે તો એને પહેલા પ્રાથમિકતા આપીએ. એ માટે જે કદાચ અમે આના પહેલા બી માંગ કરેલી કે આ એક ટુકડો એ વિવાદમાં છે, એટલે કે કોઈ એફપી નથી એને આપેલો, તો એ માટે શું પ્રોસેસ કરવું જોઈએ? એટલે માનનીય મુખ્યમંત્રી સાહેબને સુરત મહાનગરપાલિકાના કોર્પોરેશનમાંથી એક ઠરાવ કરીને મોકલ્યો છે કે જમીન સંપાદનનો. હવે ક્યારેક ક્યારેક એવું થાય કે ગાંધીનગરમાં બહુ બધી ફાઇલો આવતી હોય અને ફાઇલો અટવાય છે, કારણ કે અહીંયા સુરતના ટેબલે ફાઇલો અટવાય છે, ગાંધીનગર તો અટવાય છે ને. એટલે માનનીય મેયરશ્રીને એવું પણ કહેવું છે કે તમે સુરતની આવી ફાઇલો ગાંધીનગર મોકલવાને બદલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સુરત આવે ત્યારે એમની પાસે સાઇન કરાવી લો તો આપણા સુરતનું કામ ઝડપથી થાય. આ એટલા માટે કહેવું પડે છે, એટલા માટે ટકોર કરવી પડે છે કે હજારો લોકો આ રોડ ઉપર ચાલતા હતા. અહીંયા ખાડી હતી, ભૂંગળા હતા, તોડી નાખવા પડે, it's okay, એનો કોઈ વિરોધ નથી, પણ એ પહેલા વ્યવસ્થા કેમ ના કરી? અહીંયા ભૂંગળા કોઈને દેખાતા નહોતા. આજે આ રોડ રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ પ્રજાના ટેક્સના પૈસામાંથી બની રહ્યો છે. આજે એક વર્ષથી બંને બાજુ રોડ બનેલા છે, પણ વપરાશમાં શું, કોઈને કામ નથી આવતા. અહીંયા આ તોડી નાખ્યા પછી આ બધા લોકોએ, જે લોકોએ મકાન લીધેલા છે એમની શું પરિસ્થિતિ? તે દિવસે અહીંયા કામ થશે? ઝોન દ્વારા કે મેન ડિપાર્ટમેન્ટ, કોઈને ખબર જ નથી અહીંયા કોણ બ્રિજ બનાવે છે, કલવર્ટ બનાવે છે. ઘડીકમાં કલવર્ટ પહેલા મંજૂરી કોણે આપી? જો તમારા નિયમ મુજબ અહીંયા કલવર્ટ બનાવવાના નહોતો તો અહીંયા મંજૂરી આપી કોણે? આ તેત્રીસ કરોડ રૂપિયાનું જે કામ છે એ તેત્રીસ કરોડ રૂપિયા ચૂકવાઈ જાય ત્યાં સુધીમાં લાગતું નથી કે અહીંયા આ જનતાને કામ લાગી શકે. અને આ રોડ ઉપરની જે પરિસ્થિતિ અત્યારે આપણે જોઈએ તો અહીંયા દેખાતી છે કે લોકો વાહનો પાર્ક કરવા માટે કરે છે. આ આઇકોનિક રોડ, આઇકોનિક રોડ નામ આપ્યું છે અને એ આઇકોનિક રોડનો ઉપયોગ અહીંયા વાહનો પાર્ક કરવા માટે થઈ રહ્યો છે. આ પૈસા પ્રજાના છે, કોઈ ભાજપના લોકોના પૈસા નથી. દરેકે દરેક લોકો ટેક્સ આપે છે ને એમાંથી આ બને છે. એટલે તમારું કદાચ બહુ મોટું કામ હોય, તમને બધા વિકાસ વિકાસના જે બણગા ફૂકો છો, બધી વાત કરો છો, તો વિકાસ શું આવો જ વિકાસ છે? એક કામને કેટલા વર્ષ ખેંચવાનું? આ રૂપિયા નાખી દીધા પછી પણ જો પ્રજાને એ ઉપયોગ ના થઈ શકતો હોય તો આ તો બુદ્ધિનું દેવાળું ફૂટ્યું કહેવાય.
આ ગેરંટીઓ એ ડીએલપીઓ પૂરી થઈ જાય છે છતાં રોડ શરૂ થશે એવું ખબર જ નથી. જમીન સંપાદનના નિયમ મુજબ તમે કેમ હજી પણ એક વર્ષ કરતા પણ પહેલા આ ઠરાવ કોર્પોરેશને મુખ્યમંત્રીને મોકલી દીધો છે, તો કેમ સાઇન થઈને નથી આવતો? કોણ રોકે છે? કોઈ ભાજપના જ લોકો રોકાડા છે? કોઈ બિલ્ડરોને ફાયદો કરાવવા માટે રોકવામાં છે? આ તો અલગ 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 બધા બિલ્ડરોએ પોતાની જમીનો લઈને પ્લોટિંગ કરી દીધું છે. એની અંદર જે પ્લોટ લીધા છે એ લોકોનું શું? જેણે પોતાની જિંદગીની મૂડી આ પ્લોટની અંદર નાખી દીધી છે કે ભાઈ, અહીંયા એક રસ્તો બનશે ને અમે અહીંયા શાંતિથી પરિવાર સાથે રહીશું. આ બધા જ લોકોને આશાની કિરણ ઉપર પાણી ફેરવી નાખ્યું છે. ક્યારે રસ્તાઓ બનશે? એટલે માનનીય મેયરશ્રી, તમારી આગેવાનીમાં આમ તો ગમે તે લોકો અહીંયા અમારા મુખ્યમંત્રી, અમારા એક શિક્ષણ મંત્રી સાહેબ છે, એ બી પછી તો દોડવા આવશે કે મેં કરાવ્યું, મેં કરાવ્યું. અત્યારે ક્યાં છો? અત્યારે કેમ નથી બોલતા? કેમ તમારામાં તાકાત નથી? તમારી સરકાર છે, તમે એક ઓર્ડર કરીને શું જમીન સંપાદન નથી કરાવી શકતા? નિયમ છે આખી તમારે બુલેટ ટ્રેન માટે આટલી બધી જમીન સંપાદન થઈ શકતી હોય કે ઉદ્યોગપતિઓ માટે જમીન સંપાદન થઈ શકતી હોય, તો આ તો જનતા માટે છે. જનતાના રોડ માટે અહીંયા જમીન સંપાદનની જરૂર છે અને કોર્પોરેશને ઠરાવ કરી નાખ્યો છે, તો કોની કોઈ વિમલના ઠેલાની રાહ જોઈને બેઠા છે કે કોઈ ઠેલાઓ મોટા ભરીને દઈ જાય પછી સાઈન કરીએ? એટલે આ પ્રજા અહીંયા હેરાન થાય છે. આ વાતને તમે સમજો ને તાત્કાલિક ધોરણે આ જમીન સંપાદનનું જે કંઈ અટકેલું હોય તો એને પાસ કરાવી અને જે ડિપાર્ટમેન્ટ કાં તો બ્રિજ ડિપાર્ટમેન્ટ બ્રિજ બનાવવાનો હોય તો એમની પાસેથી આની મંજૂરી લેવડાવવાની કામગીરી શરૂ કરાવડે અને કલવટ બનાવવાના જોગ હોય, કલવટના એસ્ટિમેટ પણ એક વર્ષ પહેલાના સેન્કશન થઈ ગયેલા છે, છતાં આજે એ પણ કામગીરી નથી થઈ. તો આ બધા એકબીજાને ખો આપવાની વાતો છે, એ ખો આપવામાંથી કાઢો, બધાનું સંકલન કરાવો. ખૂબ એટલે ખૂબ આ ટ્રિપલ એન્જિનની સરકારની અંદર અસંકલન છે, કોઈ જાતનું સંકલન છે નહીં, કોઈ કોઈ પોતાનું સાંભળતું નથી અને તમારા રિબિન કાપવાના કાર્યક્રમમાંથી બહાર નીકળી પ્રજા માટે કામ કરો એવી તમને વિનંતી.